ચેતન તત્વનો ક્ષેત્રજ્ઞ અહંકાર વગેરે રૂપે વિસ્તાર તથા અવિદ્યાના કારણે જીવોના કર્મ અનુસાર નાની યોનિમાં જન્મનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, એ મહાબાહુ શ્રીરામ, વિભિન્ન કલ્પનાઓ દ્વારા જેણે આકાર ધારણ કરી રાખ્યો, જે દેશ કાળ ક્રિયાને આધીન છે, ચૈતન્યનું તે જ રૂપ ક્ષેત્રજ્ઞ કહેવાય. ક્ષેત્ર કહે છે શરીરને, તેને બહાર અંદરની સંપૂર્ણ રીતે તેને બહાર અંદરથી સંપૂર્ણ રીતે જાણે છે, તેથી ક્ષેત્રજ્ઞ કહેવાય. ક્ષેત્રજ્ઞ વાસનાનો સંગ્રહ કરી અહંકાર ભાવને પ્રાપ્ત થાય. અહંકાર જ નિશ્ચયાત્મક વૃત્તિથી મુક્ત થઈ જ્યારે નિર્ણાયક વિભિન્ન કલ્પનાઓથી યુક્ત થાય ત્યારે તેને બુદ્ધિ કહે. સંકલ્પયુક્ત બુદ્ધિ મનનું સ્થાન છે. ઠોસ વિકલ્પો પાળું મન ધીરે ધીરે ઇન્દ્રિય ભાવને પ્રાપ્ત થાય. વિદ્વાનો ઇન્દ્રિયોને હાથ પગવાળું શરીર માને. આ શરીર સંસારમાં દરેકના અનુભવમાં આવે, ઉત્પન્ન થાય, જીવતું રહે. આ પ્રમાણે સંકલ્પ વાસના રૂપી દોરડાથી જકડાયેલો, દુઃખોની જાળથી વ્યાપ્ત થયેલો આ જીવ અજ્ઞાનથી દસ્યતાને પ્રાપ્ત થાય. જેમ બોર વગેરે ફળ પરિપક્વ અવસ્થામાં રૂપ રસ વગેરે ગુણોના પરિવર્તનથી પણ તેની આકૃતિ બદલાતી નથી, જાતિ બદલાતી નથી. તે બોરથી બીજું કોઈ ફળ થઈ શકતું નથી. તે જ પ્રમાણે જીવ ક્ષેત્રજ્ઞ પણ અવિદ્યારૂપી મેલના પરિણામવશ અવસ્થા ભેદના કારણે કંઈક અન્ય રૂપ જેવો થઈ છે, તેની આકૃતિ બદલાતી નથી. તાત્પર્ય કે અહંકાર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરે સહિત આ શરીર કે જે અનાત્મા વસ્તુ છે તેમાં તે જીવ આત્મ અભિમાન કરે, પરંતુ વાસ્તવમાં તેનું સ્વરૂપ ચેતન. આ પ્રમાણે જીવ અહંકાર ભાવને પ્રાપ્ત થઈ જાય, અહંકાર બુદ્ધિ રૂપે પરિવર્તિત થાય અને બુદ્ધિ સંકલ્પોના સમૂહથી વ્યાપ્ત મનનું રૂપ ધારણ કરે. પછી સંકલ્પમય નાના પ્રકારના શરીર ધારણ કરવામાં સંલગ્ન થાય. જેમ ગાયો મદમસ્ત સાંઢની પાછળ દોડે, જેમ નદીઓ સમુદ્ર તરફ દોડી જાય, તે જ પ્રમાણે ઈચ્છા વગેરે શક્તિઓની અધિકતાવાળું મન ઠોસ અહંકારને અહંકાર ભાવને પ્રાપ્ત થઈ રેશમના કીડાની જેમ સ્વેચ્છાથી બંધનમાં પડે. જેમ પક્ષી પોતે પોતાના શરીરને જાળમાં ફસાવી કષ્ટદાયી બંધનમાં નાખે, પસ્તાય, તે જ પ્રમાણે મન પોતાના સંકલ્પથી સ્વયં દુઃખદ બંધનમાં પડી આ સંસારમાં દુઃખી થાય. જેમ પક્ષી સમુદ્રમાં પડી રહ્યું હોય તે મન ઘોર દુઃખના મહાસાગરમાં પડેલું છે. ગંધર્વ નગરના જેવી શૂન્ય જગત જાળમાં પોતાના બંધનમાં કારણરૂપ દેહ વગેરેમાં આસક્તિ કરે, વિષયો તરફ દોટ મૂકે, તત્વજ્ઞાન પ્રત્યે અવિશ્વાસ રૂપી સમુદ્રમાં નિરંતર વહી રહ્યું છે. જે અનંત વિષયોમાં અનંત સંકલ્પોની ઉત્પત્તિનું કારણ છે, તે માયા કે અવિદ્યા દ્વારા આ જગતરૂપી વિશાળ ઇન્દ્રજાળનો વિસ્તાર કરનારા મૂર્ખ જીવો જળમાં આવર્તો એટલે કે ભમરોની જેમ ત્યાં સુધી ચક્કર ખાતા રહેશે જ્યાં સુધી તેમને પોતાના વિશુદ્ધ આત્મ સ્વરૂપનો સાક્ષાત્કાર થઈ જતો નથી. જ્યારે તે સમય મળતા આત્માનો સાક્ષાત્કાર કરી અસતનો ત્યાગ કરી સત્ય જ્ઞાનને અપનાવે ત્યારે પરમ પદ પ્રાપ્ત થઈને આ સંસારમાં ફરી જન્મ લેતા નથી. કેટલાક અજ્ઞાની જીવો હજારો જન્મનું કષ્ટ ભોગવ્યા પછી વિવેકને પ્રાપ્ત કરીને પણ મૂર્ખતાના કારણે તે સંસારરૂપી સંકટમાં પડી જાય. કેટલાક લોકો ઊંચા કુળમાં જન્મ અને સાધનોની શક્તિ અનુકૂળતા પ્રાપ્ત થવા છતાં અજ્ઞાન અને વિષય આસક્તિના કારણે પોતાની તુચ્છ બુદ્ધિથી ફરી પશુ યોનિને પ્રાપ્ત થાય અને ત્યાંથી નરકોમાં જાય. કેટલાક બુદ્ધિમાન પુરુષ એક જ જન્મ દ્વારા મોક્ષરૂપી બ્રહ્મપદમાં તુરંત પ્રવિષ્ટ થઈ જાય. એ શ્રીરામ, કેટલાક જીવો દેવ યોનિને પ્રાપ્ત થાય તો કેટલાક નાગ યોનિમાં જાય. જેમ આ જગત વિશાળ દેખાય તેમ બીજા જગત પણ છે. હતા અને ભવિષ્યમાં અનેક થશે. આ બ્રહ્માંડમાં લોકો જે રીતે રહે તેવી જ રીતે બીજા બ્રહ્માંડમાં રહે, માત્ર તેમની આકૃતિમાં અંતર અથવા વિલક્ષણતા હોય. જેમ નદીની લહેરો પરસ્પર ટકરાવાથી પરિવર્તિત થતી રહે તે જ પ્રમાણે જુદી જુદી સૃષ્ટિઓ પોતાના સાત્વિક, રાજસ વગેરે સ્વભાવવશ પરસ્પર સંઘર્ષના કારણે બદલાતી રહે. જેમ સમુદ્રમાં અનંત લહેરો ઉત્પન્ન લય થતી જ રહી છે તે પ્રમાણે પેલા પરમાનંદ સ્વરૂપ પરમાત્મામાં આ ત્રણેય લોકની રચના વગેરે માયાજાળ વ્યર્થ વિસ્તરીને નિરંતર વધી પરિણામને પ્રાપ્ત થઈ પછી વિનિષ્ટ થતી રહે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.